ડીસામાં લવ મેરેજની અદાવતમાં એક ભુવાજી ઉપર જીવલેણ હુમલો થવાની સનસનાટીભરી ઘટના સામે આવી છે, જેના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
બનાસકાંઠાના શિહોરીના રહેવાસી દેવાભાઈ અમરતભાઈ રબારી, જેઓ ભુવાજી તરીકે ઓળખાય છે, તેમના પર પંદર જેટલા શખ્સોના ટોળાએ હુમલો કર્યો હતો. આ હુમલા પાછળનું મુખ્ય કારણ છ માસ અગાઉ ભુવાજીએ કરેલા લવ મેરેજ હોવાનું મનાઈ રહ્યું છે. જો કે નવાઈની વાત એ છે કે લગ્ન બાદ સમાધાનના ભાગરૂપે યુવતીને પરત સોંપી દેવામાં આવી હતી, તેમ છતાં યુવતીના પરિવારજનોમાં ભારે રોષ હતો. આ જૂની અદાવત રાખીને યુવતીના પરિવારના સભ્યો સહિત પંદર લોકોનું ટોળું અચાનક ઉતરી આવ્યું હતું અને ભુવાજી પર તૂટી પડ્યું હતું. હુમલાને પગલે લોહી લુહાણ હાલતમાં દેવાભાઈ રબારીને તાત્કાલિક ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસનો કાફલો સિવિલ હોસ્પિટલ અને ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી તેમની શોધખોળ હાથ ધરી છે. આ કિસ્સાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે લવ મેરેજ જેવા સામાજિક મુદ્દાઓમાં સમાધાન છતાં લોહીની તરસ છીપાતી નથી, જેના કારણે કાયદો અને વ્યવસ્થા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
ભાઈ,
શું કહેશો, શું ઘટના બની હતી?
ચાર પાંચ મહિના પહેલાં મારે એક છોકરી સાથે લવ મેરેજ થયા હતા. એ એ છોકરી રાજી ખુશી મેં પાછી આપી દીધી હતી. એ બધું મારું સમાધાન થઈ ગયું હતું. આમાંથી હું પંદર જણાને ઓળખું, બીજા વીસ પચીસ જણાને નહીં ઓળખતો.
કોણ કોણ માર મારવા આવ્યા? તમને કોઈના નામ બીજા ખબર તમને?
એક ટીનાભાઈ અભાભાઈ,
બીજું?
જયમીનભાઈ ગોડાભાઈ, અમૂલભાઈ ગોડાભાઈ, રમાભાઈ.
હમ ઓકે, કેટલા કેટલી ગાડીઓ લઈને આવ્યા હતા અને શાના વડે માર માર્યો?
ત્રણ ગાડીઓ હતી, પાઇપો, ધોકા ને એવું બધું હતું.
લોખંડની પાઇપો?
હા.
ઓકે, કેટલો માર માર્યો છે અને અત્યારે શું પરિસ્થિતિ છે?
મારાથી ઊભું નહીં થવાતું અને આ પગે બહુ તકલીફ થાય, પગ ઉપર ધોકા બહુ મારે.
પ્રેમ લગ્નની અદાવત હજુ પણ સમાજમાં હિંસક સ્વરૂપ ધારણ કરી રહી છે. ભુવાજી પર થયેલો આ હુમલો એ વાતનો સંકેત છે કે કાયદાનો ડર હુમલાખોરોમાં રહ્યો નથી. હવે પોલીસ આ મામલે કેટલા સમયમાં આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલે છે તે જોવું રહ્યું, જેથી ભવિષ્યમાં આવા હુમલાઓ અટકાવી શકાય અને ભયનું વાતાવરણ દૂર થાય.